જય માતાજી મિત્રો, જય સાંઢ પાળિયા દાદા. તો આજરોજ સંધ્યાબેન, વિદ્યાબેન તથા આયુષભાઈ સહપરિવાર આજે સફાઈ કામકાજ ચાલુ છે સાંઢ પાળિયા દાદાનું મંદિર. તો મંદિરે સફાઈ કામ જો આયુષભાઈ સાવણો લઈ અને વારી રહ્યા છે અને જો ઢગલો કર્યો મોટો, તમે જોઈ શકો છો મિત્રો, આયુષભાઈ વારે છે. અને આ છે મિત્રો સાંઢ પાળિયા દાદાનું મંદિર, જોઈ લો મિત્રો. અને આ વિદ્યાબેન વાળી રહ્યા છે અને સામે પોટકું લઈ અને કચરો નાખવા જાય છે. વિદ્યાબેન આગળ આગળ વારે છે. તો મિત્રો જો આયુષભાઈ પણ વારે છે. આયુષભાઈ કેવું કામકાજ કરે છે તમે જોઈ લો. આયુષભાઈનું કામકાજ ચાલુ છે અને અહીંયા સંધ્યાબેન વાળી રહ્યા છે અને ઢગલા કરે છે કચરાના. પછી સામેની સાઈડ આપણે નાખવા જાય છે. તો તમે જુઓ કેટલો કચરો થઈ ગયો છે. તો આજે સફાઈ કામકાજ ચાલુ છે અને જો ફૂલ સ્પીડમાં આયુષભાઈ વાળે છે. અને મિત્રો તમે આ મંદિર જોયું હોય તો આ મિત્રો આ મંદિર આવેલું છે ગામ વાવડી, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. આ આખી વિશાળ જગ્યા છે, આ મંદિરની જગ્યા છે અને આ ઝાડવા પણ છે, તમે જોઈ શકો છો મિત્રો. અને સામે દુકાન છે અને આ ગેટ છે, અહીંથી આ મંદિરમાં પ્રવેશ કરવાનો છે. અને જુઓ આ કેટલો વિશાળ જગ્યા છે મંદિરની અને ઝાડવા પણ સારા છે, ખૂબ છાંયો છે. અને જુઓ કેટલા પાંદડા ખરે છે, આ બધા ઝાડવાના પાંદડા ખરી રહ્યા છે. અને એક મોટા ચલાખામાં લઈ અને ભરે છે, ભરીને પછી સામે નાખવા જાય છે. તો મિત્રો જુઓ ઝાડવા ઝાઝા છે એટલે કચરો ઝાઝો. અને આયુષભાઈ થાકી ગયા તો આવી આવી ગયા હિંચકા ખાવા. જો કિલોર કરે છે, હિંચકો બાંધી દીધો છે. જો આયુષભાઈ ફૂલ મોજમાં છે અને સામે વિદ્યાબેન પણ થાકી ગયા. જો આ ઢગલો કર્યો, હવે ટૂંક સમયમાં ઢગલો પછી હવે હળગાવી દઈશું. તો ઢગલો આપણે હળગાવી દીધો અને હવે આપણું સફાઈ કામકાજનું કામ પૂરું થયું. તો મિત્રો જોઈ લો. તો મિત્રો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો આવા જ નવા નવા સાંઢપાયા દાદાના મંદિરના વિડીયો જોવા માટે. બીજા પણ ઘણા હું મંદિરના વિડીયો બનાવશું, તો જોઈજો મારા વિડીયોને. જો હવે બધા હિંચકા ખાવા માંડ્યા, થાકી ગયા એટલે હવે બધા હિંચકા ખાય છે. તો મિત્રો હવે આપણે આ વિડીયોનો એન્ડ કરીશું. જય માતાજી, જય સાંઢપાળિયા દાદા.